નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે એક ભવ્ય એરપોર્ટ બની રહ્યું છે. એના સર્વના અનુસાર આજે 6 તારીખે સર્વે કરવા માટે એરપોર્ટ ઓથોરિટીના લોકો આવી રહ્યા છે, એમના અધિકારીઓ આવી રહ્યા છે. એક ખુશીની વાત છે, આનંદવાની વાત છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન વડનગર, એનું ઋણ ચૂકતે કર્યું છે નરેન્દ્રભાઈ મોદી. પરંતુ સાથે સાથે એક ખેડૂતોની પણ વેદના છે. વેદના એવી છે કે જ્યારે એરપોર્ટ બનશે ત્યારે જમીનોની જરૂર પડશે, એ જમીનોના સર્વે થશે, ખેડૂતોની જમીન જશે, ખેતીલાયક જમીન જશે. એ માટે પણ ખેડૂતોની વેદના હોય છે, એ ખેડૂતોને પણ તકલીફ પડી રહી છે. પરંતુ આ વિષય તો સરકારનો છે, સરકારે જોવાનું રહ્યું કે કેવું કરવું. આપણે જોવાનું રહ્યું કે એરપોર્ટ આવશે, વિકાસ થશે, અહીંયાના લોકોને રોજીરોટી પણ પૂરી પાડવામાં આવશે, ઘણા લોકોને રોજીરોટી મળશે. વડનગરની અંદર ઘણા બધા વિકાસના કામો થયા છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ બની છે, સ્પોર્ટ્સ સંકુલ બન્યું છે, મેડિકલને લગતા અનેક કામો પણ થયા છે. અહીંયા તાનારીરી ગાર્ડનનો વિકાસ થયો, ઘણું બધું જોવાલાયક સ્થળોના વિકાસ થયા છે. આ સિવાય પણ વિશ્વની અંદર જે નામના વડનગર કમાઈ રહ્યું છે એના અનુસંધાનમાં પણ વડનગરની અંદર એક ભવ્ય મ્યુઝિયમ બની રહ્યું છે, પ્રેરણા સ્કૂલ બની રહી છે. વાત કરીએ હવે એરપોર્ટની, તો એરપોર્ટ જ્યારે બનશે ત્યારે કેવું ભવ્ય હશે એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. ખેડૂતોની વેદના પણ આપણે જરૂરી છે. ખેડૂત ક્યાં જશે, એને શું ફાયદો થશે, શું નુકસાન થશે, એ તો જ્યારે કોઈ વેદના હોય છે ત્યારે જ ખબર પડે છે. તો જોઈએ હવે લોકો શું કહે છે.
બીજું કોઈ જો તમારે આટલો બધો પરિવાર, મોદીનો પરિવાર છે, તેને પેલી એ હોય લાગણી હોય થોડી. અમારો તો પરિવાર છે, આટલો બધો પરિવાર મેળીને અમે શું જઈએ ભાઈ? અમે શું જવાના નહીં. આ જમીન અમે સોરવાના નહીં, સોરશું તો મળશું તો જ આ જમીન સોરશું. પછી તમારે એરપોર્ટ બનાવવું હોય તો બનાવજો.
આ જમીન છોડીને જવાના નથી એવું અહીંયાના ખેડૂત મહિલા છે. શું કહેશો, અહીંયા જમીન બાબતે સર્વે ચાલે છે તો?
સર્વે ચાલે સાહેબ, અહીંયા કોઈ એરપોર્ટની જરૂર જ નહીં. પહેલાં તો 1000 પરિવારોના જે રોજી છે એ છીનવાઈ રહી છે, બરાબર. આ બધી જમીન છે એ ખેતીલાયક જમીન છે, બધા આના ઉપર જ નિર્ભર છે, બરાબર. અને અહીંયા એરપોર્ટનું કોઈ કહી રહ્યા છે બધા વિકાસ, વિકાસ નહીં, એ ગરીબ ગરીબ પરિવારોનો વિનાશ થઈ રહ્યો છે. અહીંયા કોઈ એરપોર્ટની જરૂર જ નહીં, અમે અહીંયાથી જવાના જ નહીં. અમારો 100 લોકોનો પરિવાર છે, અમે આત્મહત્યા કરવાનું કરીશું પણ છોડવાના નથી જમીન, બરોબર.
તો તમને ક્યારે ખબર પડી કે અહીંયા સર્વે થયો છે, થવાનો છે, એ બધું ક્યારે
કાલે જ ખબર પડી કે અહીંયા સર્વે થવાનો છે અને એરપોર્ટ આવવાનું છે.
આ પહેલા કોઈ અધિકારી સાહેબ
ના, પહેલાં કોઈ જાણકારી મળી, કોઈ જાણ મળી નથી, કાલે જ ખબર પડી છે.
ઓકે.
અમારો પરિવારને ગુજરાન ચલાવીએ છીએ, અમારા છોકરા ભણાવીએ છીએ. આજે એરપોર્ટ બનશે તો અમે આટલો બધો પરિવાર લઈને ક્યાં જઈશું? અમારો પરિવાર અમારો ફેદાઈ જશે, હાથે પગે થઈ જશે. એનો અમારા જોડે કોઈ ઈલાજ છે નહીં. અમારે અહીંયા એરપોર્ટ જોઈતું નથી. જો એરપોર્ટ બનશે અને અમારી જમીન જશે તો અમે આત્મહત્યા કરવા તૈયાર છીએ.
એરપોર્ટ નથી જોઈતું, બસ અમારે તો અમારી જમીન જ જોઈએ છે અને જમીન જોઈતી હોય તો અમે આત્મહત્યા કરી દઈએ, પરંતુ આ જમીન નહીં છોડીએ. જે જમીનમાં અમે જન્મ લીધો એ જમીનમાં અમે મરવાનું પસંદ કરીશું, પરંતુ એ જમીન નહીં છોડીએ અમે.